અંદાજે વાર્ષિક 500 કરોડ જેટલું ટર્ન ઓવર હોય અને એ વ્યક્તિ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના ઝુંબેશો હલાવે. તમે જુઓ.
હું તો એકચ્યુઅલી રાજકોટમાં મારા બહુ મોટો બિઝનેસ છે, આખી દુનિયામાં ફેલાયો છે. પણ ખેડૂતો દીકરો છું એટલે ખેતી સાથે જોડાયેલો છું અને રોજ 200 કિલોમીટર 250 કિલોમીટર ખેડૂતોના ખેતરે ખેતરે જાઉં. અને મેં પોતે મારી આ ખેતીમાં ગાય આધારિત ખેતીના બધા પ્રયોગ કર્યા. એમાં જીવામૃત, ઘન જીવામૃત, દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગોબરના પાણીના. એટલે મને પરિણામ મળ્યા. એટલે મેં કીધું કે હવે મારે આ મિશન આખી દુનિયામાં ચલાવવું છે. એટલે ક્રોપ farming ફાયદો શું થાય કે કોઈ પણ વધુ પડતી ગરમી, ઠંડી એ અંદર બિયારણને નુકસાન ન થાય અને જર્મિનેશન ઉગાવ ફટાફટ થાય અને વધુ પાણી ન જોઈએ. એટલે આમાં કોઈ આ જો ફાલ જો આ કેટલો વધી પડે છે.
હા, ટમેટાના ફાલ જુઓ મિત્રો, તમે જોઈ શકો છો.
બધા ફાલ તમારા તમે વીણી વીણી થાકી જાઓ.
મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભરતભાઈ પરસાણાની વાડી છે. અંદાજે 50 જેટલા મોર છે, તમે જુઓ અહીંથી જોઈ શકો છો. નમસ્તે મિત્રો, આપણે અત્યારે રાજકોટમાં પુષ્પવાટિકામાં ભરતભાઈ પરસાણાની વાડીએ આવ્યા છે અને ભીમસીભાઈ એમની અત્યારે સાથે છે.
કે ઘરની જેમ મોર.
ભીમસીભાઈને વિનંતી કરું કે થોડું ભરતભાઈને અહીંની ખેતીવાડી વિશે, પ્રાકૃતિક ખેતી અંતર્ગત થોડી પ્રશ્નોત્તરી કરે. ભીમસીભાઈ કરમૂર.
નમસ્તે ભરતભાઈ, હમણાં તમારી ફેક્ટરીએથી આવ્યા, તમે કહ્યું ઉદ્યોગપતિ છીએ અને અત્યારે આપણે આવ્યા તમારી વાડીએ, અને તમારી વાડી આજે આખા ભારતમાં કદાચ પહેલા નંબરની વાડી હશે એવું સાંભળ્યું છે.
નમસ્તે જોશી બોલો.
તો શું અહીંની વિશેષતા છે? આ અમે અત્યારે વાડીમાં વચ્ચે જ ખુશાલભાઈ ઊભા છીએ, ટમેટા, રીંગણા, આ બાજુ બધા ફૂલ છે, ફળ છે, બધી તમામ પ્રકારના ફળ હોય એવું લાગે છે આ વાડીમાં. એ કંઈ ઝાડવું કંઈ બાકી નથી ફળ ઝાડમાં. તો આ વાડીની વિશેષતા શું?
નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. હું તો એકચ્યુઅલી રાજકોટમાં મારા બહુ મોટો બિઝનેસ છે, આખી દુનિયામાં ફેલાયો છે, અમેરિકા, યુરોપ, જાપાન. પણ ખેડૂતો દીકરો છું એટલે ખેતી સાથે જોડાયેલો છું. એટલે 25-30 ગાયો રાખું છું, ઘોડા રાખું છું અને આ સંપૂર્ણ ખેતી છે. એટલે મેં પોતે બધે શાસ્ત્રનો અભ્યાસ કર્યો, વેદ, પુરાણો, બધા મહાપુરુષોનો. તો એમાં સર્વે કર્યો કે ખેડૂત માટે કોઈ કામ કર્યું નથી. એટલે 20 વર્ષ પહેલાં ઘરની બહાર નીકળી ગયો, ધંધો બધો ભાઈઓને બધાને સોંપી, દીકરાઓને, અને રોજ 200 કિલોમીટર 250 કિલોમીટર ખેડૂતોના ખેતરે ખેતરે જાઉં. અને મેં પોતે મારી આ ખેતીમાં ગાય આધારિત ખેતીના બધા પ્રયોગ કર્યા. એમાં જીવામૃત, ઘન જીવામૃત, દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગોબરના પાણીના. એટલે મને પરિણામ મળ્યા. એટલે મેં કીધું કે હવે મારે આ મિશન આખી દુનિયામાં ચલાવવું છે.
એટલે આના માટે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા 2010માં, ત્યારે મારું શાલ ઉઢાડીને બહુમાન કર્યું હતું. આજની તારીખમાં ભારતમાં એમને કોઈને શાલ નથી ઉડાડી આ ખેતી માટે. અને હમણાં 2 મહિના પહેલાં પણ મને ભારત સરકારે આખા ભારતમાંથી પહેલો નંબર એવોર્ડ આવ્યો. હવે આ મારા ફાર્મની તમને ખાસ વિશેષતા કહું, આમાં અમે 20 વર્ષથી આ કોઈ રાસાયણિક કે જંતુનાશક દવા છાંટતા નથી. એટલે કોઈ વસ્તુ પહેલાં તમે ઝેરી દવા ન છાંટો એટલે જમીન ઉપર વાઇબ્રેશન રહે. એટલે ઝેરી દવા છાંટો એટલે હજારો કરોડો જીવ મરે, એટલે એના નેગેટિવ વાઇબ્રેશન આવે. જે તમે પગ મૂકો એટલે તમને અંદર ગરવાનું મન, રહેવાનું મન ન થાય, એટલે તમે ખેતીની બહાર નીકળી જાઓ. આજકાલ જે ખેડૂતો કરે છે કે ખેતરમાં ટકતા જ નથી, એનું કારણ કે તમે કરોડો જીવની હત્યા કરો છો. એટલે આ બધું ગાય આધારિત ખેતી જો આના મને વાઇબ્રેશન મળ્યા. આજે મારી વાડીમાં 40-50 મોર છે, અસંખ્ય પશુ પંખી છે અને સંપૂર્ણ ઓર્ગેનિક. તમે આ જો ફાલ જો, આમાં અમે જીવામૃત પાઈ છીએ. જીવામૃત શું છે હું તમને આગળ એક બેગ બતાવું. એક એનોર્મિક બેગ હોય છે 20 ફૂટ બાય 5 ફૂટની. એમાં ગોબરનું પાણી નાખી, ગૌમૂત્ર નાખી, ભાતનું ઓસામણ નાખી, ગોળ નાખી, બધી જાતના વનસ્પતિ, એમાં આપણો હજી કોંગ્રેસી ખોળ આવે, તમામ અમારી વાડીનું આકડો, લીમડો, ધતુરો બધું નાખી અને 40 દી થાય એટલે એ બધું સડી જાય પાણીમાં, પાણી ભરી. 40 દિવસે એમાંથી રોજ 200 કિલોમીટર 200 લીટર કાઢી અને ડ્રીપમાં ચડાવી દઈ, કાં ધોરિયામાં પાઈ દઈ, રોજ 200 લીટર કાઢવાનું. એટલે તમારે આમાં કોઈ ખર્ચો નથી. આમાં ભાઈ જ્યારે ફ્લાવરિંગ આવે તમારે આ ટમેટી છે, આ છે બધી, ત્યારે 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ, 250 ગૌમૂત્ર, 250 ગોબરનું પાણી, આ 15-20 રૂપિયાનો પંપ થાય. આ દર 15 દિવસે ફ્લાવરિંગને છાંટી દેવાનું. એટલે આમાં તમારું 25% ઉત્પાદન, 25% ખર્ચો ઘટે. અને દૂધ, ગોળ, ગૌમૂત્ર એવું થાય કે પોલિનેશન થાય, ફલીનીકરણ થાય, એટલે ખાસ મધમાખી આવે. આજે આપણે ઝેરી દવા છાંટી જાય ને મધમાખીના મારી નાખી.
હા.
એટલે જો મધમાખીને નહીં બચાવી તો મધમાખી મરી જાય તો 4 વર્ષમાં સૃષ્ટિનો વિનાશ થઈ જાય. એટલે આ બધા પ્રયોગો ખાસ જરૂર છે. આજે હું આખા વિશ્વ લેવલે આનો પ્રચાર પ્રસાર કરું છું અને આના માટે આપણે ઇનામ બહાર પડ્યું છે. આ 20 રૂપિયાનો પંપ થાય, તમે ક્યાંય દુનિયામાં સાંભળ્યું નહીં હોય. આના માટે મેં 1 કરોડ ઇનામ બહાર પાડ્યું. હજી દુનિયામાં ભારતના ઇતિહાસમાં કોઈ બહાર નહીં, દુનિયાના પાડ્યું હોય. એટલે આ મારી વાડી 150 કરોડની છે, તમે રાતોરાત આપી દો. આ પ્રયોગ આમાં કરી છે. એટલે તમે બધા આપણે બધા ખેડૂતના દીકરા છો, તમે આ બધું પ્રચાર કરો. અને બીજું આમાં નવી ટેકનોલોજી લેવું છું. આ બેડ બનાવવાની માટીની, એમાં પ્લાસ્ટિકનું નીચે ડ્રીપ પાથરી દેવાની, પછી પ્લાસ્ટિકનું મલ્ચિંગ કરી નાખવાનું અને બી રોપી દેવાનું. પછી બીજા દિવસે આ ક્રોપ કવર આવે એને ઢાંકી દેવાનું. એટલે ક્રોપ કવરથી ફાયદો શું થાય કે કોઈ પણ વધુ પડતી ગરમી, ઠંડી એ અંદર બિયારણને નુકસાન ન થાય અને જર્મિનેશન ઉગાવો ફટાફટ થાય અને વધુ પાણી ન જોઈએ, એટલે આમાં કોઈ નુકસાની ન થાય. એટલે આવી બધી ટેકનોલોજી છે. નિંદામણ ન થાય, ખાસ કરીને અત્યારે ખેડૂતોના નિંદામણનો મોટો પ્રશ્ન છે, મજૂર મળતા નથી. એટલે આવી બધી આ પદ્ધતિ કરી એટલે ખેતીનો ખર્ચ ઓછો લાગે, સ્ટાર્ટિંગમાં ખર્ચો થાય અને આ તો 1.5-2 વર્ષ સુધી તમારા કાન હંકેલી મૂકી દેવો અને કાંઈ ન થાય.
ખેડ ન થાય, કાંઈ નહીં કરવાની. એટલે આવા ઘણા બધા બેનિફિટ છે ઓર્ગેનિક આનંદીના.
વાહ, ખૂબ સરસ. ભરતભાઈ, છેલ્લે એક પ્રશ્ન તમને પૂછીએ કે તમે આ 20 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો અને આજના ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી કરતા નથી, એને ક્યાંક ડર છે અથવા તો અજ્ઞાન છે કે ભાઈ મારી ખેતી ઓછી ઉપજ થશે અને મારું ઘર સંસાર નહીં હાલે. બીજું કે હમણાં રિસન્ટલી આપણે છેલ્લા 2-3 મહિનાથી સાંભળીએ છીએ કે પંજાબને પણ ગુજરાતે પાછળ રાખી દીધું છે કેન્સરમાં. તો તમે આના વિશે ખેડૂતોને અને ગુજરાતવાસીઓને તમારા તરફથી શું એવો સંદેશો આપશો?
પહેલાં તો ગાય આધારિત ખેતી કરો ને એટલે ખર્ચો લાગતો જ નથી. આ 20 રૂપિયા વીઘે 60 રૂપિયાનો ખર્ચો અને ઉત્પાદન વધારે મળે.
વાહ.
કદાચ તમારે નુકસાની જાય તો તમારે દવાનો તો ખર્ચો છે નહીં, તો આ નુકસાની થતી જ નથી. શું
હા, બતાવો તો ફળ કેટલું ફાલ.
આ ફળ,
આ જો ફાલ જો, આ કેટલો વધી પડે છે.
હા, ટમેટાના ફળ જો મિત્રો તમે જોઈ શકો છો.
બધા ફાલ તમારા તમે વીણી વીણી થાકી જાઓ,
યસ, એટલે ખેડૂતોને ખોટી બીક છે કે ઉપજ નથી થતી, આ ઉપજ તો થાય જ છે.
ગેરંટી આપી છે.
યસ, વેરી ગુડ, સાચી વાત છે.
કાપડ જેવું છે એટલે અને આની પર ઠંડી નો લાગે, ગરમી નો લાગે, અને આના ગરમાવો મળે ને એટલે જર્મિનેશન કહીએ ને, એટલે ફટાફટ ઉગાવો થાય.
ઝાડ
અને ગમે એ ઠંડી પડે ગરમી તો 12 મહિના વાવી શકો. અને 1.5 મહિનો થાય ને પછી કાઢી નાખવાનું, હંકેલીને મૂકી દેવાનું, ફ્લાવરિંગ આવી રહે.
આમાં શું આવેલું છે?
આમાં બધું ભીંડો ગુવાર.
તો મિત્રો આજે આપણે થોડીક પુષ્પ વાટિકા એટલે ભરતભાઈ પરસાણાનું જે આ ફાર્મ છે એની મુલાકાત તમને લેવડાવશું અને થોડા થોડા વિડીયો પણ તમને બતાવશું જે અહીંયા પોતે પ્રાકૃતિક ખેતી કરે છે એ અંતર્ગત.
20 વીઘામાં 40 થી 50 પ્રકારના.
મિત્રો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભરતભાઈ પરસાણાની વાડી છે. અંદાજે 50 જેટલા મોર છે, તમે જોવો અહીંથી જોઈ શકો છો કે ઘરની જેમ મોર એકદમ સરસ રીતે આવી વાડીમાં રહે છે. આ સરસ મજાની આંબાવાડીનો વિડીયો હું તમારી સમક્ષ મૂકું છું. ખરેખર મેં આવી પ્રાકૃતિક ખેતી કરતા વ્યક્તિ ઉદ્યોગપતિ હોય, જેમનું અંદાજે વાર્ષિક 500 કરોડ જેટલું ટર્ન ઓવર હોય અને એ વ્યક્તિ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના ઝુંબેશો હલાવે. તમે જુઓ સરસ મજાના મોર કેવા બધા. હમણાં હું મોર ગણતો હતો, અંદાજે લગભગ 40-42માં મોર મારી સમક્ષ છે. ત્યારબાદ આપણે આગળ જઈએ. સહજ અને સરળ વ્યક્તિ, સાવ નિખાલસ અને ખૂબ જ ઊંડાણપૂર્વકનું નોલેજ ધરાવતા એવા ભરતભાઈ પરસાણાની વાડીએ સરસ મજાની ઘોડી તમે જોઈ શકો છો.
ભરતભાઈ, આના વિશે થોડી કંઈક માહિતી આપો. ઘોડી.
આ મારી સોનું ઘોડી છે.
હા હા.
આ મારવાડી બ્રિજ છે.
હા હા.
આ તો રસ્તા 8 મહિનાથી જ્યારે લઈ હતો.
હા હા.
જ્યારે આને હું લેવા ગયો, મારે લેવાની નહોતી, ખાલી ગાય લેવા ગયો હતો ચોટીલા પાસે, એ કાનપર ગામ છે. એટલે અમે ગાય જોતા હતા, એ લોકો 500 ફૂટ આગળ જે ઘોડી બાંધી હતી, વચ્ચે દીધી.
હા હા.
અને જેવો હું આવ્યો ને પગ પછડા માંડી, જોર જોર અવાજ કરવા માંડી. એટલે જે ઓલો માલિક હતો, મેં પૂછ્યું કેમ આવ્યો ત્યારે કાંઈ નહોતું, અત્યારે ધડબડાટી બોલાવે. એ કે અમે પહેલી વાર જોયું. એટલે અમે જોવા ગયા અને હું ગયો એટલે જોરદાર પગ પછડા માંડી. પછી મેં માથે હાથ મૂક્યો તો તરત શાંત થઈ ગઈ. અને મને એમ થઈ ગયું આ મારે કંઈક આની લેણ દેણ છે. એટલે મેં કીધું તું મને આ વેચી દે, કીધું મારે જોઈ છે, તારી જે કિંમત હોય એક રૂપિયો ઓછો નહીં કરું. મને કે મેં એને 8 મિનિટ કોઈ છોડી નથી, આજે કેમ રાડું નાખે? મેં મારે જોઈએ. એટલે મને કે 60,000 રૂપિયા અત્યારે ભરાવ કીધું, ગાય ને ઘોડી તેથી અને મારો લગાવ છે, હું અહીંથી 500 ફૂટે ગેટમાં ગાડી અંદર આવે એટલે એને ખબર પડી જાય, એટલે હિકોટા કરવા માંડે.
હા, સરસ.
એટલે એવો મારો લગાવ છે. અને ઘોડીનું ખાસ એવું છે, એને ગાય કરતાં વધારે સેન્સ હોય.
હા હા.
માણસ એનો ગરધણી ગુજરી જવાનો હોય એટલે આટલી પહેલાં એને ખબર પડી જાય કે મારો માલિક ગુજરી જવાનો હોય. એટલે હું મારા માણસને રોજ પૂછું કે ઘોડી ખાતી બંધ નથી થઈ ગઈ ને, એટલે મને ખબર પડે કે આ આટલી ભાઈ ગુજરી જવાનો. આ ઘોડીની આ વિશેષતા છે.
સાચી વાત છે. મહારાણા પ્રતાપનો જેમ ઘોડો હોય ને એની જેમ મિત્રો ભરતભાઈ પરસાણાએ સરસ રીતે ઘોડી રાખેલી છે. અને કહેવાય ને કે પશુ એક એવું વ્યક્તિ હોય છે કે જે આપણે એમ કહીએ ને કે માણસ માણસને ઓળખે એમ પશુ સૌથી વધારે ઓળખે ને એમાં પણ જે ઘોડા હોય છે એની જે ઓરિજિનલ જાતિ હોય છે એ ટૂંકમાં ઓળખી જાય. એમ ભરતભાઈ કીધું એમ કે ભાઈ એ જ્યારે ગાય લેવા ગયા અને ભરતભાઈમાં કંઈક સાતત્ય દેખાણું હશે અને ઘોડી એમના તરફ ખૂબ જ આકર્ષાણી અને ભરતભાઈ ત્યારથી આ ઘોડી લઈ આવ્યા છે. અહીંયા આપણે એ પણ જોઈ શકીએ છીએ આ ઘોડીની સાથે ગાયો પણ છે મિત્રો. જનરલી નકર ગાયો અને ઘોડી બે ભેગા હોય નહીં, પણ તમે અહીંયા એ સરસ મજાનો સંગમ જોઈ શકો છો.
આને પછી એક વખત
ખાલી બે
તો મિત્રો આ રીતે આપણે હજી થોડું વિશેષ જોવાનું છે તો એ આપણે આગળ જોશું. મિત્રો જેમ મેં વાત કરી કે અહીંયા ભરતભાઈ પરસાણાને અહીંયા જુદા જુદા પ્રકારના જે વાવેતરો થાય છે એમાં તમે જોઈ શકો છો આમાં લસણ ડુંગળીથી લઈ તમામ પ્રકારના શાકભાજી પ્રાકૃતિક આધારિત સરસ રીતે તમે જોઈ શકો છો. આ કોબી જાણે સોળે કડાઈ ખીલી હોય એની જેમ, ઓ ભાઈ ભાઈ સરસ રીતે તમે બધી જામફળીઓ જોઈ શકો છો. આ બાજુ ચીકોડીઓ, નારિયેલીઓ, સરગવા, તરબૂચ, કાકડી અને આ લીંબુડી આ બાજુ તમે જોઈ શકો છો, દેશી લીંબુડી. તો આ રીતે ભરતભાઈએ એમના પ્રાકૃતિક ફાર્મમાં અને નામ પણ સરસ આપ્યું છે પુષ્પ વાટિકા, જે રામ ભગવાનની જે વાટિકા હતી, બગીચો હતો પુષ્પ વાટિકા, એના જેવી જ ભરતભાઈએ સરસ રીતે બનાવી છે. આજે અમે અહીંયા જ્યારે રાજકોટ આવ્યા અને એમને મળ્યા એટલે આ લાવો અમને મળ્યો. સરસ મજાના આંબા અને આંબામાં ફાલ જુઓ મિત્રો, દેશી આંબાઓ અને બધા પ્રાકૃતિક. ધન્ય છે ભરતભાઈને, એમના વિચારોને. તો મિત્રો, આપણે અત્યારે ભરતભાઈ પરસાણાની વાડીએ છે, જે પ્રાકૃતિક પ્રેમી છે, પ્રાકૃતિક ખેતી અંતર્ગત ખૂબ જ મહેનત કરે છે અને પોતે ખુદ પ્રયોગો કરે છે અને એ પ્રયોગ લક્ષી એ અહીંયા તમને જોવા મળે છે. તમામ પ્રકારના શાકભાજી, સરસ મજાના તમામ પ્રકારના ફળો, રાઈટ, તમામ પ્રકાર વડલા, પીપળા, હરગવા, નારિયેલીઓ, આંબા, તમે જામફળી, લીંબોળી, આવું તમે જુઓ જુદી જુદી. અને સરસ રીતે અહીં ઉપર એક આખી એમને આખી ઓફિસ બનાવી હોય એવું લાગે છે. તો આપણે જરીક ચક્કર મારીએ, બરાબર. અને ખરેખર જેટલી પ્રકૃતિ સહજ અને સરળ હોય ને એવા ભરતભાઈ પરસાણા એકદમ સહજ અને સરળ વ્યક્તિ છે મિત્રો. આમ જોઈએ તો મોટા ઉદ્યોગપતિ છે રાજકોટના, જેમનો અંદાજે વાર્ષિક 500 કરોડથી વધારે ટર્ન ઓવર છે. એવા એ ભરતભાઈ એટલા સહજ અને સરળ. તો ચાલો આપણે એમની વાડી આવ્યા છે અને આ સરસ રીતે એમની ક્યાંક ને ક્યાંક ક્રિએટિવિટી જોવા મળે છે, ઇનોવેશન જોવા મળે છે. અને એમાંય પાછી તમે જુઓ કે વૃક્ષોની વચ્ચે આ સરસ મજાની એમની ઓફિસ હોય કે એમની બેઠક વ્યવસ્થા હોય, શું હોય ખબર નથી, અમે અહીંયા આવીએ છીએ, પણ ચાલો આપણે એમને નિહાળીએ. માણસો કહેવાય ને કે પ્રકૃતિમાં જાય એટલે ક્યાંક આહલાદક આનંદ મળે, એ આનંદની અનુભૂતિ આજે ભીમસીભાઈની સાથે હું આવ્યો છું, મોકો મળ્યો છે અને આજે ખરેખર અમને મળ્યો છે. અહીંયા એમની સાધના કુટીર હોય એવું લાગે છે. આ ભરતભાઈની સાધના કુટીર હોય એવું લાગે છે. સરસ રીતે જ્યાં તમે જોઈ શકો છો એમના વાઇબ્રેશન્સ. અને ભીમસીભાઈ, આના વાઇબ્રેશન જબરદસ્ત છે અને આખા કદાચ ભરતભાઈની આ સાધના કુટીર હોઈ શકે છે પ્રકૃતિની વચ્ચે. અહીંથી તમે જુઓ કે અહીંયા આખે આખો વડલો અને વડલાની વચ્ચે આ ભરતભાઈએ સરસ મજાની ઉપર કુટીર બનાવી છે. કુટીરમાં જે અહીંયા આના વાઇબ્રેશન્સ છે એ અદ્ભુત છે. વડલાની વડવાઈઓ પણ જાણે થનગનાટ કરતી હોય એવું આજે અહીંયા અમને જોવા મળી રહ્યું છે.
અહીંયા પ્રકૃતિ ખુદ બોલે છે કે જે મહેનતથી પ્રકૃતિનો અહીંયા વિકાસ થયો છે અને ભરતભાઈ જે એક દીર્ઘ દ્રષ્ટિથી જે વિચારે છે એ અમને જોવા મળી રહ્યું છે. અને આજે અમે ધન્ય છીએ આવી બધી વસ્તુ જોઈને કે જો એક વ્યક્તિ એના વિચારોથી એ શું ન કરી શકે, રાઈટ, એ અહીંયા અમને જોવા મળે છે સરસ રીતે. અદ્ભુત છે ભરતભાઈ, એ અદ્ભુત છે, સરસ.